નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, આઈપીએલની 17મી સિઝન શરૂ થઈ ચૂકી છે. આજના દિવસે એટલે આજે રવિવારે બે મહત્વની મેચ પર છે સૌની નજર મંડાયેલી છે. એક છે રાજસ્થાન રોયલ્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ, જે હાલમાં ચાલી રહી છે, અને બીજી મેચ છે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે. તો હવે આ બે મહત્વની મેચ છે. આજે ગિલની કેપ્ટનશીપમાં પહેલીવાર ગુજરાત ટાઇટન્સ મેદાનમાં ઉતરશે અને મુંબઈ ઇન્ડિયન્સમાં હાર્દિક પંડ્યાની પહેલીવાર કેપ્ટનશીપ આપણને જોવા મળવાની છે. ત્યારે આપણે બિલકુલ આ બંને મેચ વિશે ચર્ચા કરવાની છે અને આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયેલા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. જી અશોકજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા આજની મેચમાં જે રસાકસી જોવા મળવાની છે એ વિશેનો એક ખાસ રિપોર્ટ છે, એ રિપોર્ટ આપણે જોઈ લઈએ. રવિવારની પ્રથમ મેચ લખનૌ સુપર જાયન્ટ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે. રાજસ્થાને ટોસ જીતી પ્રથમ બેટિંગનો નિર્ણય કર્યો. દેવદત્ત પડિક્કલ લખનૌ સુપર જાયન્ટ્સ વતી પ્રથમવાર રમશે. રાજસ્થાનમાં યશસ્વી, બટલર, સંજુ, પરાગ, હેતમેયર, જુરેલ, અશ્વિન, ટ્રેન્ટ બોલ્ટ, યજુવેન્દ્ર ચહલ, આવેશ ખાન જેવા ધુરંધરો રમશે, જ્યારે લખનૌમાં રાહુલ, ડીકોક, પડિક્કલ, સ્ટોઇનિસ, પૂરણ બિશ્નોઈ જેવા ખેલાડીઓને મેદાને ઉતાર્યા છે. બીજી મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે રમાશે. ગુજરાતના પ્રેક્ષકો ગુજરાત ટાઇટન્સને સપોર્ટ કરશે અને ગુજરાતને છોડીને ગયેલા હાર્દિક પંડ્યા પોતાનો પબ્લિક સપોર્ટ ગુમાવે તેમ લાગે છે. ગુજરાતનો રેકોર્ડ મુંબઈ કરતાં ઘણો સારો કહી શકાય. માત્ર બે સિઝનમાં જ એકવાર ચેમ્પિયન અને એકવાર રનર્સઅપ રહી ચૂકી છે, જ્યારે મુંબઈ પાંચ વાર ચેમ્પિયન રહી ચૂક્યું છે. ગુજરાતમાં ગિલ, સાહા, સાઈ, ઓમરઝાઈ અથવા વિલિયમસન, રાશિદ ખાન, મિલર, શાહરૂખ, તેવટિયા જેવા ખેલાડીઓ મેદાનમાં ઉતરશે, જ્યારે મુંબઈમાં સૂર્યકુમાર યાદવ રમવાના નથી એટલે પ્રેક્ષકો નિરાશ રહેશે. રોહિત, હાર્દિક, કિશન, તિલક ઉપરાંત બોલિંગ ડિપાર્ટમેન્ટમાં મફાકા, બુમરાહ પર સૌની નજર રહેશે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની પીચ પર બાઉન્સ જોવા મળશે, બેટિંગ કરવાની મજા આવશે, મોટો સ્કોર બની શકે છે.
અશોકભાઈ, મારો પહેલો સવાલ આપને, કેમ કે હવે આજની જે પહેલી મેચ છે તે પહેલી મેચ ચાલી રહી છે લખનઉ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે, અને હવે રાજસ્થાને ટાર્ગેટ પણ આપી દીધો છે 194નો, ત્યારે હવે શું લાગે છે, કઈ ટીમ વધારે ફાયદામાં છે આ વખતે?
સી, અમે જ્યારે બપોરે મેચ શરૂ થઈ એટલે ધૂમ ધૂમ ધકતા તાપમાન ફિલ્ડિંગ કરવાની હતી, એટલે ટોસ જે ટીમ જીતે એના માટે એડવાન્ટેજ હતો. આપણે સવારે વાત કરી હતી. ટોસ જીતીને રાજસ્થાન રોયલ્સે જે રીતે બેટિંગ પસંદ કરી એનો અર્થ એ થયો કે આ ધૂમધકતા તડકામાં લખનૌની ટીમે સંપૂર્ણ રીતે ફિલ્ડિંગ કરી, એટલે એનો જે ઇમ્પેક્ટ છે એનો ઇમ્પેક્ટ એમની બેટિંગમાં થાક રૂપે હવે જોવા મળશે. બીજું, રાજસ્થાન રોયલ્સે જે રીતે શાનદાર બેટિંગ કરી, જે રીતે કેપ્ટન સંજુ સેમસને 82 રન્સ બનાવ્યા, not out છે, અને 193 રનનો જે એક મોટો સ્કોર ખડક્યો છે એ ખરેખર પડકારરૂપ છે. બીજું કે સારામાં સારી બોલિંગ લાઇનઅપ છે રાજસ્થાન રોયલ્સની, અને એની સામે લખનૌના બેટરોએ પુરવાર કરવાનું રહેશે કે એ કેટલું સારું રમી શકે છે. કેએલ રાહુલ આપણે જાણીએ છીએ કે પ્રમાણે he was not well, he was not in the team, અને ત્યાર પછી એ રમ્યા નહીં, જે ઇન્ડિયન ક્રિકેટ ના રમ્યા અને હવે આઈપીએલમાં આવ્યા છે કેપ્ટન તરીકે. અને સૌથી મોટી વાત છે કે he is the main run getter for the team. If he doesn't get the run for the team, the team will not able to do well. તો એ અગત્યની વાત છે કે એ કઈ રીતે રેસિપ્રોકેટ કરે છે, એ કઈ રીતે રમે છે, એ કઈ રીતે સ્કોર કરે છે, કઈ રીતે કેટલી વાર સુધી મેદાન ઉપર ઉભા રહે. સમગ્ર ટીમની વાત, of course it's a first match. દરેકે દરેક જે ટીમની ફર્સ્ટ મેચ હોય, ફર્સ્ટ મેચ જીતીને એક ઇમ્પેક્ટ બનાવવા માંગતા હોય એ ખૂબ સ્વાભાવિક છે. એટલે ક્યાંક આ મેદાન ઉપર ઇમ્પેક્ટ અત્યારે તો રાજસ્થાન રોયલ્સનો જોવા મળ્યો છે, પણ લખનૌની જે ટીમ છે એનો રેકોર્ડ પણ અહીંયા સારો છે, એટલે they can come back, but if they wanted to, તો અહીંયા આગળ જે સૌથી મહત્વની વાત બનવાની છે કે એમને જે રિક્વાયર્ડ રન રેટ છે that is very much high and they have to get that right from the beginning. પહેલી ઓવરથી રન બનાવવાની ગતિ એમણે અમુક મર્યાદામાં શરૂ રાખવી પડશે, તો જ આ ટોટલ એચીવ થઈ શકે એવું છે. એટલે ટફ શરૂઆતની 6 ઓવર, શરૂઆતની 4 ઓવર્સ આપણે માની લઈએ, ચલો પાવર પ્લેની ઓવર્સને આપણે એ કરીએ તો પાવર પ્લેની અંદર કેટલા રન થાય છે એ પણ જોવાનું રહેશે. સૌથી મહત્વની વાત એ છે કે પાવર પ્લેની અંદર જો રન રેટ જળવાય છે અને વિકેટો નથી પડતી તો Lucknow is definitely at the જેને કહેવાય એડવાન્ટેજ છે. પણ જો પાવર પ્લેમાં એ 6 ઓવર્સની અંદર જો ચોગ્ગા છગ્ગા મારવાની ફિરાકમાં ક્યાંક વિકેટો ગુમાવી દે છે તો એમના જે ટોપ 4 બેટર્સ છે એ 4 બેટર્સ ઉપર મહત્વનો આધાર છે બેટિંગનો. એટલે એ સૌથી મોટું ક્રુશિયલ પગલું ગણાશે. If they are losing the wicket, then they can lose the match also. એટલે પહેલી પાવર પ્લેની રમતમાં શું થાય છે એ જોવાનું રહેશે. એકચ્યુઅલી જોવા જાવ તો જે રીતે રાજસ્થાન રોયલ્સે બેટિંગ કરી અને જે સ્કોર મૂક્યો છે, that's a very healthy score. આ સ્કોર ઉપર એ રાજસ્થાન રોયલ્સ જીતી શકવાની સંભાવનાઓ છે, પણ આ સ્કોર ચેઝ પણ થઈ શકે છે. ગઈકાલે જ આપણે જોયું કે જે રીતે કેકેઆર ની મેચ હતી, તો એ કેકેઆર ની મેચમાં કેટલો જબરજસ્ત રોમાંચ જોવા મળ્યો અને હૈદરાબાદે 200 પ્લસનો સ્કોર બનાવી દીધો. તો એનીથિંગ can happen. પણ તે છતાંય રાજસ્થાન પાસે એડવાન્ટેજ છે. ફિલ્ડિંગ કરીને થાકેલી ટીમ એ હવે બેટિંગમાં ઉતરશે, એટલે એમના બેટ્સમેન કેટલું સારું પરફોર્મન્સ કરી શકે છે એના ઉપર આ ટીમના દેખાવનો આધાર રહેશે. It's going to be very interesting match અને હું માનું છું કે આ પણ 20મી ઓવર સુધી જાય એવી મેચ મને લાગી રહી છે. જી.
જી અશોકભાઈ, આજની આપણે બીજી મેચની વાત કરીએ તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મેચ રમાવાની છે, તો કેવો માહોલ જે જોવા મળી રહ્યો છે, કયા પ્રકારની મેચ રહેશે, કઈ રીતે જે પ્રેક્ષકો છે ગુજરાતની ટીમને છોડીને હાર્દિક પંડ્યા મુંબઈ ઇન્ડિયન્સ પાસે જતા રહ્યા છે, ત્યારે હવે દર્શકોનો પ્રતિભાવ જોવા લાયક રહેશે?
પહેલી વસ્તુ તો માહોલની આપણે વાત કરી. ગઈકાલે હું ત્યાં તો પ્રેસ કોન્ફરન્સ બંને એટેન્ડ કરી મેં, શુભમન ગિલ સાથેની અને મુંબઈની પ્રેસ કોન્ફરન્સ તિલક વર્મા સાથેની એટેન્ડ કરી. ત્યાંથી બહાર નીકળતા જ જે માહોલ જોવા મળ્યો હતો, જે ભીડ જોવા મળી હતી, જે ટી શર્ટ અને બેનર્સ અને જે પરિસ્થિતિ જોવા મળી હતી અને લોકોની ચહલ પહલ જોવા મળી હતી, ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે અમદાવાદ એ ગુજરાત ટાઇટન્સને સપોર્ટ કરવા માટે એક જબરજસ્ત અંદાજથી આગળ આવી રહ્યું એવું લાગી રહ્યું છે. પહેલી વાત. બીજી વાત કે આજુબાજુનો માહોલ અથવા તો આ પ્રકારની ટી શર્ટ છે, ટેટુ ચિતરાવા, આ બધી વસ્તુ પ્રવૃત્તિઓ બી જબરજસ્ત ચાલી રહી હતી કાલે રાત્રે અને નેટ પ્રેક્ટિસ પણ એટલી જ બંને ટીમો જોરદાર રીતે કરી હતી. નેટ પ્રેક્ટિસ અમે લોકો એટેન્ડ કરી લગભગ 2 કલાક સુધી. તો ક્યાંક એમ લાગે છે કે બંને ટીમો મજબૂત તૈયારીઓ સાથે ઉતરશે. બીજી વાત એ છે કે બંને ટીમો ચેમ્પિયન ટીમો છે. મુંબઈ ઇન્ડિયન્સ પાંચ વાર ચેમ્પિયન થઈ ચૂકી છે રોહિત શર્માની કેપ્ટનશીપમાં અને પાંચે પાંચ રોહિત શર્માના આસિસ્ટન્ટ તરીકે અથવા તો એની ટીમના ખેલાડી તરીકે હાર્દિક પંડ્યાનો સપોર્ટ હતો. આ વખતે હાર્દિક પંડ્યા કેપ્ટન છે, રોહિત શર્મા એના હાથ નીચે રમવાનો છે, એટલે કે બહુ જ અગત્યનું પરિબળ છે કે કઈ રીતે આ એક પોતાના હાથ નીચે રમેલો ખેલાડીના હાથ નીચે તમારે રમવાનું આવે તે પરિસ્થિતિમાં કઈ રીતે તમે માનસિક સંતુલન જાળવીને તમે ટીમ માટે સારું કામ કરો છો, that is to be seen. એટલે અહીંયા પહેલી વસ્તુ એ છે કે રોહિત અને હાર્દિક પંડ્યા કેટલા કમ્ફર્ટ લેવલે છે એકબીજા સાથે, એ પણ આજે જોવા મળશે. બીજું તમે કહ્યું એ બહુ સાચી વાત છે, કારણ કે ગુજરાત ટાઇટન્સને ગુજરાતે બહુ પ્રેમ આપ્યો છે. સાચું પૂછો તો હાર્દિક પંડ્યાને પણ ખૂબ પ્રેમ આપ્યો છે ગુજરાત ટાઇટન્સના કેપ્ટન તરીકે.
ચેમ્પિયન બની ટીમ, બીજા વર્ષે રનર્સઅપ રહી. બંને અહીંયા જ અમદાવાદમાં બનેલી ઘટનાઓ છે, એટલે સ્વાભાવિક રીતે કે હાર્દિક પંડ્યા અને ગુજરાત ટાઇટન્સનો સંબંધ એકબીજા સાથે ઘેરો હતો એ બધા જાણે છે. સડનલી અહીંની કેપ્ટનશીપ છોડીને કઈ રીતે કઈ બાબતો ઘટી તો આપણે બધા જાણીએ છીએ, અને suddenly he went to Mumbai. પણ હું માનું છું ત્યાં સુધી શુભમન ગિલને અમદાવાદના પ્રેક્ષકોનો સપોર્ટ મળે એવી મને પૂરેપૂરી સંભાવનાઓ અને શક્યતાઓ દેખાય, because જ્યારે જ્યારે શુભમન ગિલ અમદાવાદમાં રમ્યો છે, જ્યારે જ્યારે શુભમન ગિલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમ્યો છે, હી સ્કોર્ડ વેલ અને બહુ જ સરસ એને સારો પ્રતિભાવ મળ્યો છે, પ્રતિસાદ મળ્યો છે. એની બેટિંગને ગુજરાતના લોકોએ આવકારી છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર એને સેન્ચુરી થી તમામે તમામ પ્રકારના વિક્રમો એને બનાવ્યા છે. તો હું માનું છું કે શુભમન ગિલને હવે કેપ્ટન તરીકે સ્વીકારવામાં કોઈને વાંધો નહીં આવે. પણ ખાસ કરીને હાર્દિક પંડ્યા જે મુંબઈના કેપ્ટન તરીકે છે એ ક્યાંક લોકોને અજુગતું થોડુંક ચોક્કસ લાગશે. પણ ખેર, હવે અહીંયા આગળ એક આપણે વાત કરીએ તો crowd sympathy. Now crowd sympathy is a psychological impact which is being made on the match. આ ક્રાઉડ સિમ્પથી એ ડેફિનેટલી ગુજરાત તરફ જાય એવું અહીંયા લાગી રહ્યું છે. એ ગુજરાત ટાઇટન્સને ગુજરાતની અંદર જીતાડવા માટે મહત્વનું ફેક્ટર બનવાની શક્યતા છે. બંને ટીમો ગ્રેટ છે, I don't underestimate any team, but here the crowd is going to support Gujarat Indians એવું અત્યારે લાગી રહ્યું. એક વાત તો ચોક્કસ છે, રોહિત શર્માને પણ લોકો રમતા જોવા માંગે છે, હાર્દિક પંડ્યાને પણ લોકો રમતા જોવા માંગે છે, આ બાજુ શુભમન ગિલને પણ લોકો રમતા જોવા માંગે છે. આઈપીએલ નો કોઈ રંગ નથી, કોઈ દેશ નથી, એ ફ્રેન્ચાઇઝી ક્રિકેટ છે. ફ્રેન્ચાઇઝી ક્રિકેટ કોઈ પણ ટીમનો ખેલાડી કોઈ પણ સારું રમે એને લોકો એકનોલેજ કરે, એ પ્રકારનું ક્રિકેટ એક્સેપ્ટ થાય છે. પણ કારણ કે ગુજરાતનું નામ ગુજરાત સાથે જોડાયેલું છે, ગુજરાત ટાઇટન સાથે જોડાયેલું છે, એટલે આપણે થોડું સાયકોલોજીકલ એ કહીએ કે હા ભાઈ, it is our team. તો એ ક્યાંક ગુજરાતને એનો એડવાન્ટેજ મળવાની શક્યતા મને જણાઈ રહી છે. બંને ટીમોની તૈયારીઓ જોરદાર છે અને સૌથી મહત્વની વાત કે બંને ટીમો પોતપોતાની પહેલી મેચની શરૂઆત, એટલે ટુર્નામેન્ટની પહેલી મેચની શરૂઆત જીતથી કરવા માંગતું હોય. બંને એમ્બિશિયસ કેપ્ટન્સ છે. Shubman Gill is the most ambitious captain because he is doing captaincy for the first time. જેમ હાર્દિક પંડ્યાએ સૌ પ્રથમવાર કેપ્ટનશીપ કરીને ગુજરાત ટાઇટન્સને ચેમ્પિયન બનાવ્યું હતું, એ પ્રમાણે ક્યાંક એવા જ અરમાન લઈને શુભમન ગિલ આજે મેદાન પર ઉતરશે. એટલે આ એક વસ્તુ બહુ જ મહત્વની છે. જ્યારે હાર્દિક પંડ્યા પોતે મુંબઈ ઇન્ડિયન્સમાં સર્વોસર્વા છે અને કેપ્ટન તરીકે એનું કોન્ટ્રીબ્યુશન આપે છે એ બતાવવાનો ટ્રાય કરશે. અહીંયા બહુ જ અગત્યનું છે, Hardik Pandya wanted to ensure કે એ મુંબઈ ઇન્ડિયન્સનો કેપ્ટન છે અને એને જીતાડી શકે છે. That is one. Shubman Gill being a Gujarat captain, he wanted Gujarat to win. તો આ એક બહુ જ મહત્વનો ટકરાવ, મહત્વની હરીફાઈ યાદી જુઓ.
જોવા મળશે અને that is going to be very significant. અને એમાં જો ગુજરાતની બેટિંગ આવે અથવા તો ગુજરાત જબરજસ્ત બેટિંગ કરશે અને મોટો સ્કોર મૂકશે તો મેચ વધુ રોમાંચક થવાની શક્યતા છે. કે ટોસ જીત્યા પછી આપણે આગળની ચર્ચા કરી શકીએ.
બિલકુલ અશોકભાઈ, તો હવે મુંબઈની ટીમની પણ આપણે વાત કરી લઈએ તો કેપ્ટનશીપ છીનવાઈ જનારો રોહિત શર્મા અને નવા નવા કેપ્ટન હાર્દિક પંડ્યા, બંનેનો હવે ટકરાવ થવાનો છે રમતના મેદાન ઉપર. હવે આ બંને એકબીજાના પૂરક બને છે કે હરીફ, એ બિલકુલ જોવાલાયક રહેશે.
આ એક બહુ સારામાં સારો સવાલ છે. ભલે બધા જ જાણે છે કે પૈસાથી રમાતી આ રમત છે. આખી રમત જે છે પૈસાથી એ થાય છે. એટલે કે તમે એક મોટી એમાઉન્ટ આપીને હાર્દિક પંડ્યાને લઈ આવ્યો છો, એમને કેપ્ટન બનાવ્યા છે તમે, અને રોહિત શર્માનો કોઈ પણ મીન્સ કે એવો એપેરન્ટ કોઈ એવો વાંક નથી કે he was not a good captain. He is a good captain. ઇન્ડિયાની ટીમને લીડ કરે છે, બહુ સારામાં સારું એનું પ્રદર્શન રહ્યું છે. હવે જયારે એના હાથમાંથી કેપ્ટનશીપ છીનવાઈ છે તો એક તો સાયકોલોજીકલ એમ રહેશે કે યાર, હું આ છોકરાના અંડરમાં રમ્યા. અચ્છા, એક અહીંયા બહુ સરસ મજાનો દાખલો છે કે ભાઈ, તમે મહેન્દ્રસિંહ ધોની અને ગાયકવાડ વચ્ચેની જે વાત છે, તો એ બંનેની કેપ્ટનશીપની જો વાત કરીએ આપણે, તો ત્યાં આગળ ગુરુ અને ચેલાનો એક એજ ડિફરન્સ બહુ મોટો છે. આ બંને ખેલાડીઓનો એજ ડિફરન્સ ઓછો છે, એટલે ક્યાંક થોડુંક સાયકોલોજીકલ રોહિત શર્માને હંમેશા એ ખટકશે કે ભાઈ, હું આમની સાથે, અને એમાં જો કંઈ સારું પરફોર્મન્સ ન થયું અથવા તો ક્યાંય થયું તો લોકો તો વાતો કરવાના જ છે કે ભાઈ, આમ થયું એટલે આમ ના રમ્યા, આમ થયું તો આમ ના. તો અહીંયા આગળ રોહિત શર્મા ઉપર ડબલ પ્રેશર છે. એને પુરવાર કરવું પડશે કે હું મુંબઈ ઇન્ડિયન્સનો કોર ખેલાડી છું, હું મુંબઈ ઇન્ડિયન્સનો ઓરિજિનલ ખેલાડી છું અને ઓરિજિનલ ખેલાડી તરીકે મારી રમત એ મુંબઈ ઇન્ડિયન્સને જ સમર્પિત હોય એ એને બતાવવું પડશે. હવે અહીંયા આગળ બે વસ્તુ બને છે ભાઈ, એ હાર્દિક પંડ્યાને સમર્પિત છે કે મુંબઈ ઇન્ડિયન્સ? તો he will have to play for his team. એ નહીં વિચારવું પડે. એનું સ્વમાન જે હશે કે અથવા તો જે કે એને એમ લાગ્યું હશે કદાચ, એને બાજુમાં મૂકવું પડશે કે this is all in the sport, આ તો બનવાનું છે. ક્યારેક તેંડુલકર કેપ્ટન હતા, ક્યારેક ઘણા યુવા ખેલાડીઓની અંડરમાં સચિન તેંડુલકર પણ રમ્યા છે. તો it's a part of the game. એ રીતે સ્વીકારીને જો ચાલશે તો હું માનું છું કે હાર્દિક અને રોહિત શર્મા એકબીજાને એક પ્રબળ, જેને કહેવાય ને કે મજબૂત ખેલાડીઓ બનશે અને they will be like stones. આ એવી એક જોડી બનશે કે જે જોડી ઇતિહાસમાં એનો દાખલો બેસાડે એવી જબરજસ્ત જોડી બને, because both are terrific potential players. They have got everything in them. They have got a fire, they have got a winning streak, જેને જીતવાની જનૂન, જીતવાની ભૂખ છે અને એને જીતથી કંઈ ઓછું ખપતું નથી. તો હું માનું છું કે મોટા ભાગે એવું બનશે કે આપણે બંનેને એક બોન્ડ તરીકે જોઈએ અને એ બોન્ડ તરીકે મુંબઈ ઇન્ડિયન્સને આગળ વધારશે, કારણ મુંબઈ ઇન્ડિયન્સ 2 વર્ષથી ચેમ્પિયનશીપ જીતી નથી, એટલે મીન્સ કે જ્યાંથી નથી જીતી ત્યારથી એ વાત તો ચોક્કસ છે કે મુંબઈ ઇન્ડિયન્સનું પ્રદર્શન નબળું થાય છે. They wanted to win the match, એ પર્ટિક્યુલર ટુર્નામેન્ટ. એટલે આ વખતે આ બધા વિનર ઇન્ગ્રીડિયન્ટને ભેગા કરીને મુંબઈ ઇન્ડિયન્સમાં સમાવવામાં આવે છે, જેથી કરીને આ વખતની આઈપીએલ મુંબઈ ઇન્ડિયન્સ જીતી શકે. જો એ જીતે છે તો એનો અર્થ એ થશે કે રોહિત અને હાર્દિક પંડ્યા બે એક મજબૂત પિલર તરીકે મુંબઈ ઇન્ડિયન્સના પ્રસ્થાપિત થશે.
જી અશોકભાઈ, અને હવે સૂર્યકુમાર યાદવ ઈજાના કારણે નથી રમી રહ્યા, તો એ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર સૂર્યકુમાર યાદવ ના જે ગેરહાજરી છે એ ગેરહાજરી પ્રેક્ષકોને બિલકુલ નિરાશ કરશે, કેમ કે ગઈ વખતે તેમનું પરફોર્મન્સ ખૂબ જ સરસ રહ્યું હતું.
એક વાત તો ચોક્કસ છે કે સૂર્યકુમાર યાદવ એ આઈપીએલની દેન છે, સાચું પૂછો તો. અને ઇન્ડિયન પ્રીમિયર લીગમાં જે રીતે એનું પ્રદર્શન જોવામાં આવ્યું, ટી20માં જે રીતે એનું પ્રદર્શન જોવામાં આવ્યું, આજે પણ ટી20ના આઈસીસી વર્લ્ડ રેન્કિંગની અંદર સૂર્યકુમાર યાદવ નંબર 1 પર છે. આજે પણ એનો સ્ટ્રાઇક રેટ 200ની આસપાસ રોટેટ કરે છે, 177 થી 200ની આસપાસ. એક આક્રમક ખેલાડી, એક આહલાદક ખેલાડી, એક નવા ડાયમેન્શન સાથે રમતો ખેલાડી, 360 ડિગ્રી ખેલાડી. એબી ડિવિલિયર્સને એકવાર 360 ડિગ્રી ખેલાડી ગણવામાં આવતો હતો. He can play anywhere in the ground, કોઈ પણ ખૂણો હોય, is ready to go for it. તો હું માનું છું કે એ ખેલાડીની ડેફિનેટલી ખોટ તો પડવાની છે. પહેલા તો મુંબઈ ઇન્ડિયન્સને પડશે, પહેલી વાત. બીજું કે લોકો, યસ, લોકો અહીંયા પૈસા ખર્ચીને માત્ર ને માત્ર ચોગ્ગા છગ્ગા જોવા જ આવે છે અને ચોગ્ગા છગ્ગા જોવા આવવામાં જ્યારે નંબર 1 ખેલાડી જે છે એ ગેરહાજર હોય તો એ લોકોને અનુકૂળ ના આવે, એ સ્વાભાવિક છે. હવે બીજી વાત એ છે કે શું આ પર્ટિક્યુલર સમયે કોઈ એવો ખેલાડી એના પેંગડામાં પગ નાખીને એવી જબરજસ્ત ઇનિંગ રમીને ક્રાઉડને એન્ટરટેન કરે છે કે કેમ, એ જોવાનું. અહીંયા એક ઓપોર્ચ્યુનિટી પણ છે. અહીંયા એક ઓપોર્ચ્યુનિટી છે કે જો if somebody is playing the similar way, અરે ઘણા બધા પ્લેયર્સ છે એમના માટે, તિલક વર્મા છે, રોહિત શર્મા છે, હાર્દિક પંડ્યા છે, they've got plenty of players. એટલે એવું નથી કે એમના એમના ખેલાડીની અંદર પ્લેયર્સમાં કોઈ કમી છે, બટ થિંગ is કે એના જેવી રમત રમવી જોઈએ. એટલે કે જે 170 180ના સ્ટ્રાઇક રેટથી રમનાર જો કોઈ ખેલાડી હોય તો મજા આવશે. એટલે આ એક બહુ અગત્યનું પરિબળ બની રહેશે કે ભાઈ કઈ રીતે બાકીના ખેલાડીઓ રમે છે. એમ તો તિલક વર્માની જે આપણે વાત કરીએ, બ્રેવિસની વાત છે, ડેવિડ છે, હાર્દિક છે, રોહિત છે, તો આ બધા ખેલાડીઓ છે. પણ તે છતાંય સૂર્યકુમાર યાદવની રમત જે છે એ રમતને ઝાંખી પાડે એવો કોઈ ખેલાડી મોટી રમત રમે, મોટી ઇનિંગ રમે તો લોકોને વધારે ગમશે.
જી અશોકભાઈ, હવે આ વખતે ગિલ ઉપર જે પ્રેશર છે એ પણ ખૂબ જ મોટું પ્રેશર છે, કે એક તો હોમ ગ્રાઉન્ડ છે, ગુજરાત ટાઇટન્સને જીતાડવાની જવાબદારી છે, ત્યારે શું પ્રેક્ષકો આ વખતે ગિલ સાથે ઉભા રહેશે એવું લાગી રહ્યું છે?
This a very good question, કારણ કે ગઈકાલે પત્રકાર પરિષદની અંદર મેં પહેલો જ સવાલ શુભમન ગિલને પૂછ્યો હતો કે ભાઈ, તમે હવે નવા રોલમાં છો, શું લાગે છે કે અમદાવાદનું ક્રાઉડ અથવા તો ગુજરાતનું ક્રાઉડ તમને સપોર્ટ કરશે? તો he was very smiling અને એણે ચોખ્ખું જ કહ્યું કે એબ્સોલ્યુટલી, કારણ કે મારા જેટલા પણ પરફોર્મન્સ સારા થયા છે આ મેદાન ઉપર થયા છે and every performance was acknowledged, accepted and appreciated by Gujarat crowd, and I am sure I'll get the same support in coming years even as a captain. આ એનો પહેલો મારા સવાલનો એમનો જવાબ હતો. સો આઈ એપ્રિશિએટ એનો જે પોતાનો કોન્ફિડન્સ લેવલ છે એ બહુ જ મને એપ્રિશિએટ કર્યું. ગઈકાલે પત્રકાર પરિષદમાં એના જે સવાલોના જવાબ હતા, it was like એણે ક્યારે એમ બતાવવાની કોશિશ ના કરી કે હું હાર્દિક પંડ્યાથી આગળ છું કે હું રોહિત શર્માથી આગળ છું, હું મહેન્દ્રસિંહ ધોનીના સમકક્ષ છું, કશું જ નહીં. બધાને એણે કહ્યું, બધાની પોતપોતાની એક સ્ટાઇલ છે, આગવી સ્ટાઇલ છે અને હું લકી છોકરો છું કે I have played under everybody. હું રોહિત શર્માના અંડરમાં પણ રમી ચૂક્યો છું, હું મહેન્દ્રસિંહ ધોનીના અંડરમાં રમ્યો છું, હાર્દિક પંડ્યાના અંડરમાં પણ રમ્યો છું. તો I have been dealing with this stalwarts since many years. તો હું માનું છું કે એમાંથી કે જે બેસ્ટ છે એ મારે કરવાનું છે અને બેસ્ટ ફોર the game મારે કંઈ કરવાનું છે. તો I think એક વિનમ્રતા જોઈએ, એ વિનમ્રતા છે, એક ખેલાડી તરીકેનો આત્મવિશ્વાસ એનામાં છે અને જો તમે આત્મવિશ્વાસ પ્રમાણે પરફોર્મન્સ કરો આ પર્ટિક્યુલર મેદાન ઉપર, અત્યાર સુધી બનાવેલી જેટલી સેન્ચુરીઝ હોય કે જેટલા સારા રન્સ હોય, ગુજરાતના ક્રાઉડે ડેફિનેટલી એપ્રિશિએટ કર્યા છે, તો એને ફૂલ સપોર્ટ મળવાની મારી દૃષ્ટિએ સંભાવના અહીંયા વધી જાય છે. એક બીજી વાત એ પણ છે કે this is a franchise game. આપણે કહ્યું કે દેશની કોઈ છે નહીં કે ભારતની કે પાકિસ્તાનની મેચ રમે એવું તો છે નહીં, એટલે ક્યાંક એ બને કે પણ હા, હાર્દિક પંડ્યા કદાચ એવા છક્કા ચોક્કા મારે તો લોકો હાર્દિક પંડ્યાની રમત એપ્રિશિએટ કરશે. તો અહીંયા સવાલ એ છે કે તમે કેવી રમત રમો છો. અહીં ગુજરાત ટાઇટન્સના ગુજરાત ના મેદાન ઉપર ગુજરાત ટાઇટન્સ રમતી હોય એ સારું પ્રદર્શન કરે તો ડેફિનેટલી ગુજરાતનો દરેક માણસ એને ક્લેપિંગ કરવાનો છે, એમાં કોઈ બેમત નથી. પણ if you are not playing well અને જો તમારા પ્રતિસ્પર્ધી સારા ચોગ્ગા છક્કા મારશે તો લોકો એની સાથે જતા રહેશે. બહુ સરસ દાખલો છે, તમારો ચાહક વર્ગ હોય છે. ગયા વખતનો દાખલો છે, ગુજરાત ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સની ફાઇનલ્સમાં અમે લોકો ત્યાં હતા અને એ પત્રકાર પરિષદ અમે એટેન્ડ કરી હતી. જ્યારે મેચ પતી ત્યારે અમે પૂછ્યું હતું, ભાઈ, તો એણે કહ્યું કે અમારી તો હાર ત્યારે જ થઈ ગઈ હતી કે જ્યારે ગુજરાત ટાઇટન્સની આટલી બધી ટી શર્ટ્સ અમે આપી તે છતાં પણ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર યલો ટી શર્ટમાં જ લોકો દેખાયા.
આ this was the best એનો એક્ઝામ્પલ આપ્યો કે હવે આનાથી વિશેષ અમે શું કરી શકીએ? એટલે એક ટીમ સાથે પ્રેક્ષકોનો લગાવ કેટલો હોય છે એ આની ઉપરથી પુરવાર થાય છે. તો આજે અહીંયા એ પરિસ્થિતિ ગુજરાત ટાઇટન્સ માટે છે. ગુજરાત ટાઇટન્સ માટે યસ, અહીંના લોકોનો પ્રેમ હોય સ્વાભાવિક છે. એ પ્રેમ જે પ્રમાણે સીએસકે કેરી કરે છે એ પ્રમાણે ગુજરાત ટાઇટન્સ કેરી કરે છે કે નહીં એ જોવાનું રહેશે. શુભમન ગિલની જવાબદારી તો છે જ. શુભમન ગિલ સારો પ્લેયર છે, સારો કેપ્ટન પણ પુરવાર થશે. અને બીજું, દરેકે દરેક ખેલાડી they are highly paid અને એમની પોતાની જવાબદારી જાણે છે. બીજું, કોચ તમારા એના જ છે, કોઈ એમાં ફેર નથી. તમારો સપોર્ટ સ્ટાફ કોઈ ફેર નથી, તમારા પ્લેયર્સ કોઈ ફેર નથી. એટલે ઓનલી હાર્દિક પંડ્યા ફેક્ટર એ કંઈ ગુજરાત ટાઇટન્સને ડગાવી નાખે એવી કોઈ ઘટના મારી દ્રષ્ટિએ નથી. એ શુભમન ગિલે આજે મેદાન ઉપર પુરવાર કરવાનું છે.
જી અશોકભાઈ, આપણે એક સરખામણી કરી લઈએ હવે બંને ટીમમાં કે મુંબઈમાં રોહિત, હાર્દિક, કિશન, તિલક અને હવે ગુજરાતના ગિલ, સાહા, સાઈ અને મિલર. તો તમારી દ્રષ્ટિએ કોણ કેટલું મજબૂત?
સી, તમે જે નામ દીધા એના ઉપરથી રન્સ બનાવ્યા એ પ્રમાણે તો મુંબઈ મજબૂત છે, પણ એટ the same time જે રીતે બે પર્ટિક્યુલર ટુર્નામેન્ટ, બે સિઝનની અંદર જે શાનદાર પ્રદર્શન આ બાજુના ચાર ખેલાડીઓ કર્યું છે એ પણ જોરદાર છે. એટલે હું માનીશ કે આજે દશેરાને દાડે જે ખેલાડીનું ઘોડું દોડે એ ખેલાડી આજનો રાજા. એટલે આ ચાર ખેલાડીઓ રમે તો એ રાજા, આ ચાર ખેલાડી રમે એ રાજા. કારણ કે આ ગેમ છે ચોગ્ગા છગ્ગાની છે, જેના બાવડામાં તાકાત હશે. ઓફકોર્સ બંને ટીમોએ રન્સ બનાવ્યા છે આટલા વર્ષોમાં, બંને વર્ષથી જાતી ટીમો રમે છે, બટ આજે કોણ ચાલે છે એ સૌથી અગત્યનું છે. એટલે હું માનું છું કે આપણે આ બંનેને બેટિંગ એવરેજ એની અંદર તમે જુઓ તો હું એક સરખી ટીમ તરીકે ગણું છું. હું રોહિત શર્મા છે એટલે હું એને પ્લસ પોઈન્ટ આપીશ એવું નથી. રોહિત શર્મા પણ ઘણીવાર પાવર પ્લેમાં આઉટ થતા જોયા છે આપણે, એટલે એવું ના કન્સિડર કરાય કે એ છે એટલે ટીમ મજબૂત. No, it is not that way. Similar way આ બાજુ તમે શુભમન ગિલને બધા એ લોકોના મોટા રેકોર્ડ એમના ખભા ઉપર નથી, but they know their responsibility well અને એ રીતે રમાય. એટલે અહીંયા બેટિંગ લાઇનઅપ જો હું જોઉં તો બંને ટીમોની મને સરખી લાગે છે. એક ફેક્ટર હાર્દિક પંડ્યાનું છે, એ ફેક્ટર ત્યાં આગળ કેટલું કામ કરે છે એ જોવાનું રહ્યું. ગયા વખતે જોઈએ તો ગુજરાત ટાઇટન્સના કેપ્ટન તરીકે પણ એમનું ઇન્ડિવિડ્યુઅલ પરફોર્મન્સ એટલું બધું મોટું નહોતું, but he done very well as a captain. તો હવે કેપ્ટન તરીકે કેવું કામ કરે છે અને ટીમને વિજય અપાવે કે that is going to be the differentiator. બાકી હું માનું છું કે બોલિંગ બેટિંગ ડિપાર્ટમેન્ટ મારી દ્રષ્ટિએ સરખું છે.
જી અશોકભાઈ, હવે આપણે બોલિંગ ડિપાર્ટમેન્ટની જયારે વાત કરીએ, હવે બુમરાહ, કોએત્ઝી, કાર્તિકેય, ચાવલાની સામે પડી રહ્યા છે ઉમેશ, મોહિત, રાશિદ અને રાહુલ. તો હવે આ સરખામણીમાં તમારી દ્રષ્ટિએ શું મંતવ્ય, કોણ મજબૂત?
નહીં, અહીંયા તો તમારે જસપ્રીત બુમરાહને મજબૂત માનવો જ પડે, કોઈ સવાલ જ નથી. Is one of the dangerous bowler in this limited over format.
પહેલી વાત તો એ છે કે જસપ્રીત બુમરાહની ચાર ઓવર તમારા માટે ઘાતક પુરવાર થઈ શકે છે. એટ the same time, આ બાજુ જો તમે ગુજરાત ટાઇટન્સ જો, Mohit Sharma, he doesn't have a very big name કે બહુ ભારત તરફથી બહુ ક્રિકેટ એટલું બધું રમ્યા નથી, but is a very accurate bowler as far as limited overs cricket is concerned, IPL is concerned. So he is the most dangerous. એની જે લાઈન છે, લેન્થ છે, એક્યુરેસી છે, એની મુવમેન્ટ છે, ઓફ the સીમ મુવમેન્ટ છે, આ બધી વસ્તુ તમારે બહુ જ માઇન્યુટલી જોવી પડે, નહીતર એ શરૂઆતમાં મોટા ઝટકા તમને આપી શકે છે. Umesh Yadav on the other hand, હા, એક વસ્તુ ચોક્કસ છે, મોહમ્મદ શમી the biggest player જે હતા એ નથી રમતા, એટલે ગુજરાત ટાઇટન્સને એની ખોટ ચોક્કસ પડી છે. પણ એની સામે હવે ઉમેશ યાદવ પર એમનો ભરોસો વધ્યો છે. ઉમેશ યાદવ એ સેકન્ડ પોર્શનમાં, એટલે કે સેકન્ડ હાફમાં જયારે આવે ત્યારે એ સારી બોલિંગ કરે છે, રિવર્સ સ્વિંગ પણ કરે છે અને વિકેટો પણ લે છે, એટલે એની ઉપર થોડોક દબાણ રહેશે. તો અહીં આગળ +1, યસ, એક ટકો વધારે આપણે મુંબઈને ગણીશું. Bowling department, Mumbai has a good bowling department. જ્યારે ગુજરાતનું બોલિંગ ડિપાર્ટમેન્ટ ખરાબ છે એવું નથી. રાશિદ ખાન છે એની અંદર. Rashid Khan is a such a bowler who can do lot of things. વિશ્વનો સૌથી મહત્વનો સ્પિનર છે, એટલે એ એની ચાર ઓવર્સની અંદર જો શરૂઆતમાં એને બે ત્રણ વિકેટો લઈ લે તો ખરેખર એનો ઇમ્પેક્ટ પડી જાય છે. વિકેટો તમારે લેવાની છે કોની? તમે મોટા નામોની વિકેટ લઈ લો, રોહિત શર્માની, હાર્દિક પંડ્યાની, તો મેચ તમારા હાથમાં આવી જાય. તો ક્યાંક આ જે વસ્તુ જોવા જઈએ તો ગુજરાતની ટીમ પણ મજબૂત છે, પણ જસપ્રીત બુમરાહ એક ટ્રમ્પ કાર્ડ એ મુંબઈ પાસે વધારે છે અથવા તો વધારે સારું છે એમ ગણવું આપણે ચોક્કસ રહ્યું. જી.
બિલકુલ અશોકભાઈ, બિલકુલ આપ જોડાયા અને આટલી સરસ મજાની માહિતી આપી એ બદલ આપનો ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બે રસાકસી ભરી ભારે મહત્વની મેચ રમાવાની છે અને જો એક મેચ તો ઓલરેડી ચાલુ છે, જે લખનઉ સુપર જાયન્ટ્સ અને રાજસ્થાન. હવે ટીમને પડકાર છે લખનઉની ટીમને 194નો અને સાથે એક હાઈ પ્રોફાઇલ મેચ છે જે હોમ ગ્રાઉન્ડમાં જ છે, નમો સ્ટેડિયમમાં, ગુજરાત જાયન્ટ્સ અને ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે. હવે આ બંને મેચ ઉપર આખા દેશની નજર છે અને આજે હોળીનો તહેવાર છે, સરસ મજાનો રવિવારનો રજાનો દિવસ છે, ત્યારે આપણે આતુરતાપૂર્વક આપણે રાહ જોઈશું હવે કે આ બંને જે મેચ છે, આ મેચમાંથી વિનિંગ ટીમ કોણ રહેશે. ત્યારે આઈપીએલની આવી પડે પડની માહિતી અમે દરરોજ આપને આપતા રહીશું. આપ જોડાયેલા રહો gujaratnews સત્યની સાથે. મને રજા આપશો, નમસ્કાર.